કરીએ, અમદાવાદમાં કાયદાના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. અસામાજિક તત્વોનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે. ઓઢવમાં અસામાજિક તત્વોએ મહિલા પર હુમલો કર્યાનો પ્રયાસ કર્યો છે. ઘટના અંગે વાત કરીએ કે અમદાવાદની આ ઘટના સામે આવી છે. ધોકા અને પાઇપથી અસામાજિક તત્વોએ હુમલાનો પ્રયાસ કર્યો છે. હુમલાના પ્રયાસની ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ છે. તો સ્પાના વિવાદમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. ઓઢવ પોલીસે ગોપાલ નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરી છે. સંવાદદાતા અનિતા અમારી સાથે જોડાઈ ગયા છે. અનિતા, અમદાવાદમાં અસામાજિક તત્વોનો ત્રાસ, શું વધુ અપડેટ?
જી, ખાસ તો ફરી એક વખત અસામાજિક તત્વોનો ત્રાસ અત્યારે સામે આવી રહ્યો છે. ઓઢવ વિસ્તારમાં જે પ્રકારે સ્પાના સંચાલકો વચ્ચે જે તકરાર ચાલતી હતી, જે તકરારની અદાવતમાં સમગ્ર વિસ્તારને બાનમાં લીધું હોવાની ઘટના સામે આવી હતી, જેમાં સીસીટીવી ફૂટેજમાં અસામાજિક તત્વો જે ધોકા લઈને જે કોમ્પ્લેક્સની અંદર પ્રવેશે છે અને જે હંગામો મચાવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે વિસ્તારની અંદર દહેશતનું વાતાવરણ પણ ઉભું થયું હતું. ખાસ તો જે મહિલા સંચાલકો જે હતી સ્પાની, તેને મારવા માટેના પણ પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને આજે સ્પા સંચાલકો વચ્ચે અંદરો અંદરની હરીફાઈના કારણે આ ઘટના બની હોવાનું હાલ તો તપાસમાં સામે આવતા ઓઢવ પોલીસ દ્વારા એક ગોપાલ નામના શખ્સ વિરુદ્ધ હાલ તો ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આજે મહિલા અને ગોપાલ વચ્ચે કેવા પ્રકારની અદાવત હતી તેને લઈને પણ હાલ તપાસ કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર અનિતા, સમગ્ર માહિતી આપવા બદલ.